નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગુજરાતમાં ચાર દિવસ વહેલું ચોમાસાનું આગમન. ગુજરાતમાં અનેક જગ્યાએ વરસાદના વાવડ. ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. ચાર દિવસ પહેલા જ રાજ્યમાં નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું વહેલું બેસી જતા ખેડૂતો માટે સારા સમાચાર છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, ભાવનગર, અમરેલી, જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. આઈએમડી મુજબ ગુજરાતના વીસ જિલ્લાઓમાં પવન અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. નોંધનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના છવ્વીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ મહીસાગરના સંતરામપુરમાં બે ઇંચ વરસાદ થયો છે. પંચમહાલના મોરવામાં એક ઇંચથી વધુ વરસાદ થયો છે. વળી બાર જૂને અમરેલી, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ સહિતના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. વરસાદી માહોલ દરમિયાન રાજ્યમાં ગરમીનો પારો પણ યથાવત રહ્યો હતો. સોમવારે ગુજરાતમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહ્યું હતું. સૌથી વધુ ગરમી કંડલા એરપોર્ટ પર તેતાલીસ ડિગ્રી નોંધાઈ હતી. વળી સુરેન્દ્રનગરમાં બેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, રાજકોટ અને ડીસામાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી અને ગાંધીનગરમાં એકતાલીસ ડિગ્રી પર પારો નોંધાયો હતો. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat બોર્ડ.
Science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.